Mehsana જિલ્લાના વિસનગર તાલુકાના કડા ગામમાં બાર દિવસ અગાઉ થયેલી મારામારીનો મામલો હવે રાજકીય રંગ લઈ રહ્યો છે. આ ઘટનામાં રા- પોલીસની કથિત એકતરફી કાર્યવાહીને લઈને ગામના એક જૂથે તીવ્ર રોષ વ્યક્ત કર્યો છે. તો આ જૂથે ભાજપ નેતા જસવંત ચાવડા પર રાજકીય વ્યગ્નો ઉપયોગ કરીને ખોટા કેસમાં ફસાવાના આક્ષેપો લગાવ્યા છે. આ મુદ્દે વિરોધ વ્યક્ત કરવા માટે ગામનું એક ટોળું મહેસાણા પોલીસ વડા કચેરીએ પહોંચ્યું હતું અને પોલીસની કાર્યવાહી સામે વિરોધ નોંધાવ્યો હતો. જાણવા મળ્યા મુજબ બાર દિવસ પહેલા કડા ગામમાં બે જૂથો વચ્ચે કોઈ મુદ્દે બોલાચાલી થઈ હતી, જે બાદમાં હવે મારામારીમાં ફેરવાઈ ગઈ હતી. તો આ ઘટનામાં પોલીસે ફરિયાદ નોંધી હતી, પરંતુ ગામના એક જૂથનો આરોપ છે કે પોલીસે ભાજપ નેતા જસવંત ચાવડાના રાજકીય પ્રભાવને કારણે એક તરફી કાર્યવાહી કરી છે. આ જૂથનું કહેવું છે કે જસવંત ચાવડા સામે નોંધાયેલી ફરિયાદ પર પોલીસ કોઈ પગલાં લેતા નથી, જ્યારે બીજી બાજુ અન્ય લોકોને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે. તરુણ પ્રજાપતિ સાથે ચક્રવાત ન્યૂઝ, મહેસાણા.